સુરતના કામરેજમાં બાઇક ચોરીનો એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. એક જ બાઇક બે વખત ચોરાઈ ગઈ છે. કામરેજના ગોલ્ડન પ્લાઝામાં કપડાના દુકાનધારકની બાઇક દુકાન પાસેથી ચોરાઈ હતી. અજાણ્યો શખ્સ લોક તોડી બાઇક લઈ જતો હતો. સ્થાનિક શાકભાજી વિક્રેતાઓએ ચોરેલી બાઇક ચાલકને જોતા ચોર બાઇક મૂકી ભાગી ગયો હતો. ત્યારબાદ બાઇક લસકાણા પાસે પેટ્રોલ પંપ પર પાર્ક કરી માલિકને જાણ કરી હતી. માલિક બાઇક લેવા પેટ્રોલ પંપ પર પહોંચ્યા ત્યારે બાઇક મળી ન આવતા સીસીટીવી ચેક કર્યા હતા. સીસીટીવીમાં એ જ બાઇક ચોર ફરી બાઇક ચોરી કરી રફુ ચક્કર થઈ ગયો હતો અને આ બાઇક લઈ તે ઉધના વિસ્તારમાંથી પસાર થતો હતો ત્યારે હેલ્મેટ વગર બાઇક ચલાવતો હોવાથી ઈ મેમો જનરેટ થયો હતો, જેથી બાઇકના માલિકને પાંચસો રૂપિયાનો ઈ મેમો મળ્યો હતો. આ સમગ્ર મામલે કામરેજ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ બાઇક માલિકે ફરિયાદ નોંધાવી છે. બાઇક ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના આધારે કામરેજ પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.